નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઝાલા વીર અજાજી સાથે બનેલી ઘટના પર. ઝાલા વંશમાં રાજા રાયધરજી થયા. એક વખત રાયધરજી ઝાલો શિકારે નીકળ્યા. એક જગ્યાએ એણે એક સસલા ઉપર ભાલો ઉગામ્યો, છતાં સસલો નીડર થઈને ઊભો રહ્યો. રાજા રાયધરજી બોલી ઉઠ્યા, રંગ છે આની માટિયાઈને. ત્યારે સાથેના એક અનુભવી સારણે જણાવ્યું, રાજાજી, આ ધરતી બળવાન લાગે છે, અહીં દરબારગઢ બંધાવો. આ વાત રાયધરજીના મનમાં વસી ગઈ. એમણે સ્થળે નિશાન કર્યું. આ સ્થળ હળવદની નજીક હતું, એટલે રાજગદી કૂવાથી હળવદ આવી. બાંધકામ શરૂ થયું, પણ નિશાની ભૂલાઈ ગઈ, એટલે દરબારગઢ બીજે બંધાયો અને સસલો જ્યાં સામે થયો હતો એ સ્થળે મોસીઓના મકાન થયા. પરિણામે ત્યાં વસનારા મોસણોને સત સડ્યા હતા. એ વાત સાચી છે કે પાણી અને ધરાના ગુણ પ્રમાણે જ માનવીનું પણ સંસ્કરણ નિર્માય છે. ધરતી અને પાણીનો મેળ હોય ત્યાં જ આમ્ર વૃક્ષ નીપજે હો બાપ. મચ્છુ કાંઠા અને મોરબી વચમાં વાંકાનેર નટ પટાધર નીપજે એ પાણી હદો ફેર. રાયધરજી ઝાલાને બે કુંવર અજોજી અને સજોજી જાણે રામ લક્ષ્મણની જોડ. આ બે કુંવરો ઈડરના ભાણેજ. એક દિવસ રાયધરજી કચેરી ભરીને બેઠા છે. પાટવી કુંવર અજોજી પણ બિરાજમાન છે. ભર જુવાન અજોજી એ વખતે ઇન્દ્ર મહારાજના કુંવર હોય એવા ભાસે છે. જેની આંગળીએ સોગઠ મળે વળે નહીં વેઢો કે વળ, કણ ભાતરા વખાણ કરા જાણે માધવો નળ. આમ ભર જુવાનીમાં જેનું સત્ર તેજ ખીલી ઉઠ્યું હતું એવા પાટવી કુમાર અજોજી મેર વેરે મૂળના પરમાર રાજા લખધીરજી તરફથી એમની કુંવરી માટે માંગાનું શ્રીફળ આવ્યું. રાજસભા ઉમંગમાં આવી ગઈ, પરંતુ કર્મ જોગે આ શ્રીફળ જોઈને વૃદ્ધ રાજા રાયધરજીની સુષુપ્ત વાસના જાગી ઉઠી. એનું અતૃપ્ત મન ભોગ વિલાસ ઉપર મર્યાદાની દિવાલ બની રહેલી અવસ્થા સામે બંડ પોકારી ઉઠ્યું. એના મુખમાંથી શબ્દો નીકળી પડ્યા, માળું જુવાની એ તો જુવાની જ હો. જુવાનને બધાય દીકરી દેવા તૈયાર થાય, પણ મારા જેવા બુઢાનો કોઈ ભાવે પૂછે નહીં. લખધીરજ પરમારે મારા માટે જો નાળિયેર મોકલાવ્યું હોત તો હું એ મોજ માણી લેત. પિતૃવાત્સલ્ય અજોજી આ શબ્દો સાંભળતા જ પોતાના પિતાની મનોકામના પામી ગયા. સાસો ક્ષત્રિય ધર્મ સમજનાર વીરપુત્રે જણાવ્યું, બાપુ, આપે મશ્કરીમાંય જેની ઈચ્છા કરી એ રાજપુત્રી મારી માતા સમાન જ છે, માટે આપ જ આ શ્રીફળ સ્વીકારી લો. પિતા પુત્રનો આ સ્વાદ સાંભળીને મૂળીનું નાળિયેર લઈ આવનાર રાજપુરોહિતે દરમિયા નગરી કરતા કહ્યું, અજાજી, તમે આ રાજ્યના પાટવી કુંવર છો, એટલે જ રાજા લખધીરજીએ પોતાની કુંવરીનો પુત્ર રાજ્યને વારસ બને એ હેતુથી આ નાળિયેર મોકલ્યું છે, માટે આપ જ આ શ્રીફળ સ્વીકારો. અજોજી બોલ્યા, બ્રાહ્મણદેવ, આપની વાત સત્ય છે. આપની અને આપના રાજાની ઈચ્છા હું પણ પૂર્ણ કરીશ અને મારી પિતૃભક્તિ પણ પૂર્ણ કરીશ. અમારા પુરોગામી મહારાજા શાંતનુની મનોવાંછના પૂરી કરવા માટે જેમ ભીષ્મ પિતામહે રાજગાદીનો ત્યાગ કર્યો હતો, તેમ હું પણ હળવદની ગાદી ઉપરથી મારો અધિકાર ઉઠાવી લઉં છું. હું આપને વચન આપું છું કે લખધીરજની પુત્રીનો પુત્ર જ હળવદની ગાદીએ આવશે. પખામ ઝાલા રાયધરજીએ લખધીરજ પરમારની પુત્રી સાથે લગ્ન કર્યા. એને પણ એક પુત્ર થયો, જેનું નામ રાણોજી પડ્યું. 7 વર્ષના રાણોજી થયા ત્યારે ઝાલા રાયધરજીએ માંદગી ભોગવી પરલોક ગમન કર્યું. મોટા દીકરા અજોજી અને સજોજી સહિત હજારો પ્રજાજનો રાજા રાયધરજીના અગ્નિસંસ્કાર સ્મશાનમાં કરી રહ્યા હતા, ત્યારે મૂળીના પરમાર લખધીરજી રાયધરજી ઝાલાની માંદગીના સમાચાર સાંભળી ખબર પૂછવા હળવદ આવી રહ્યા હતા. ત્યારે રસ્તામાં જ રાયધરજી ઝાલાના મૃત્યુ સમાચાર સાંભળ્યા. કાબે લખધીરજ પરમાર સ્મશાને ન જતા સીધા જ દરબારગઢમાં પ્રવેશ્યા અને રોતી કકળતી પોતાની પુત્રીને ખાનગીમાં બોલાવી કહ્યું, દીકરી, થવાનું હતું તે થઈ ગયું, હવે મોકો ભૂલવો નથી. અજોજી અને સજોજી ગામ બહાર સ્મશાન છે. જોકે અજોજી વસન પાળે એવો છે, પણ રાજલોભ બુરો છે, માનવીનું મન અકળ છે. વખતે અજોજીને હળવદની ગાદીએ બેસવાનો લોભ જાગે તે પહેલાં તારા પુત્ર રાણોજીને પાટ બેસાડી દઈએ, પાણી આવ્યા પહેલાં જ પાળ બાંધીએ. આમ નિર્ધાર કરી તુરંત જ ગઢના દરવાજા બંધ કરાવી પિતા પુત્રીએ મળી રાણોજીને ગાદીએ બેસાડ્યો અને એના નામનો પડો વગડાવીને એની આણ દુહાઈ વર્તાવી. લખધીરજ પરમારે હળવદનો 9 લાખ રૂપિયાનો ખજાનો હાથ કર્યો. પિતાનો અગ્નિસંસ્કાર પૂરો કરી અજોજી સજોજી ગામ તરફ આવતા એમણે દરવાજા બંધ જોયા. એમને રાણોજી ગાદીએ બેસવાના સમાચાર પણ મળ્યા. અજાજીએ પરમાર માતાને સંદેશો મોકલાવ્યો, બહુ સારું કર્યું, અમારે પણ રાણોજીને ગાદી સોંપવી હતી. દરવાજો ખોલો. જવાબ મળ્યો, અજોજી સજોજીને માટે હવે હળવદના દરવાજા બંધ છે. અરે, અમારા પિતાજીના કારજ સુધી તો ગામમાં રહેવા દો. હવે એ નહીં બને.
બંને ભાઈઓ હળવદનો જાકારો સાંભળીને વેગડવાવ આવ્યા અને પિતાની ઉત્તરક્રિયાની તૈયારી કરી. કુંવર અજોજીની વહીવટ કુશળતા અને પ્રજાપ્રેમ એવા હતા કે જૂના સ્વામી ભક્ત સરદારો અને પ્રજાજનો ત્યાં ઉમટી પડ્યા. રાજા રાયધરજીના કારજ બે ઠેકાણે થયા, એક હળવદમાં અને બીજું વેગડવાવ ગામે. કારજ પછી કેટલાક સરદારોએ અજાજીને કહ્યું, હાલો હળવદ ઉપર હલ્લો કરીએ. ના ભાઈ, હું વચને બંધાયો છું, મારાથી હવે ન ફરાય. અમને અમારા ભુજબળ ઉપર ભરોસો છે, અમારી પૂરતી ધરતી અમને કમાઈ લેશું. સરદારોએ કહ્યું, અમે પણ તમારી સાથે છીએ. આમ અજાજી સજાજી સાથે ગામ ગ્રાસ છોડી 400 રાજપૂત કુટુંબ કબીલા સહિત ચાલી નીકળ્યા. સાથે રાજસોદી રાયધરજી ટાપરિયા અને વહીવસા બારોટ સામતસંગ પણ ચાલ્યા. અજાજીની 14,000ની સેના પણ સાથે ચાલી, જાણે રામ સાથે અયોધ્યા ચાલી. ચૂડોગઢ ચિત્તોડ ભડ સમયે લઘુ ભાતને હળવદ આરોહ આપ હદ સમયે અજો. જેમ મેવાડના પાટવીકુમાર ચંદ્રે નાનેરા ભાઈને ચિત્તોડ આપ્યું, એમ અજાજીએ પણ નાનેરા ભાઈને હળવદ આપ્યું. એ પછી બંને ભાઈઓ અમદાવાદના સુલતાન પાસે આવ્યા, પણ સુલતાનને એમને સત્કાર્યા નહીં, કારણ કે લખધીર પરમાર તરફથી રૂપિયા 2 લાખ ખંડણીના પહોંચી ગયા હતા. દેવને જુહાર, પીરને મલીદો, હનુમાનજીને લોટ, ગણપતિને લાડવા અને ભૂતને બાકડા મળે એટલે પ્રસન્ન થાય. હવે અમદાવાદથી બે ભાઈઓ મારવાડના રાવ જોધાજી પાસે આવ્યા. જોધાજીના ઘરમાં એમના બહેન હતા. મારવાડ પતિએ એમને પરગણું આપ્યું, પણ રાવ જોધાજીએ અજોજીની પુત્રીનું માંગુ નાખ્યું. ત્યારે અજાજીએ કહ્યું, મારા બહેન આપના રાણી છે. હવે હું જો કુંવરી આપને આપું તો એ ધર્મ વિરુદ્ધ કહેવાય. આપ બનેવી છો, હવે જમાઈ ન થઈ શકો. આ જવાબથી રાવ જોધાજીને માઠું લાગ્યું, એટલે અજાજીએ મારવાડ પણ ત્યાજ્યું. આ ખબર મેવાડેશ્વરને મળ્યા. પ્રસિદ્ધ રાણા કુંભાના પુત્ર રાણા રાયમલે આ બે ઝાલા વીરોને કુટુંબ, પરિવાર, સરદારો અને સૈન્ય સહિત કુંભલમેર બોલાવ્યા અને રાજમેરની જાગીર તેમને આપી બહુમાનથી રાખ્યા. ઝાલા અજાજીએ પોતાની પુત્રી રાણા રાયમલ સાથે પરણાવી. આ ઝાલી રાણીને કુખે પૃથ્વીરાજ સિસોદિયા અને ઇતિહાસ પ્રસિદ્ધ રાણો સંગ્રામસિંહ જન્મ્યા. મહારાણા સાંગાને માળવાના મોહમ્મદ શાહ, ગુજરાતના કુતુબ શાહ, દિલ્હીના સુલતાન ઇબ્રાહિમ લોદી અને બાદશાહ બાબર સાથે જે ભયંકર યુદ્ધો થયેલા એમાં અજાજી ઝાલાએ અતુલ પરાક્રમ દર્શાવેલ.
મહારાણા સંગ્રામસિંહની છેલ્લી લડાઈ સિક્કીના મેદાનમાં બાબર સાથે ઈસવીસન 1594ના કારતક વદ પાંચમને દિવસે કનવા અને વિયાણા નજીક થઈ. આ લડાઈમાં સાંગા રાણા સાથે 80,000 ઘોડેસવાર, 700 હાથીઓ, 7 મોટા રાજાઓ, 100 રાવ, રાવળ અને રાવત ઇકલાબવાળા સરદારો, આમ કુલ મળી 2 લાખની ફોજ હતી. સામે બાદશાહ બાબર પણ જબરદસ્ત ફોજ લઈ રાણા સાંગા સામે આવ્યો. ઘોર યુદ્ધ મચ્યું. એમાં બાદશાહ બાબર હારવાની અણી ઉપર આવ્યો ત્યારે સાંગા રાણાને ખંડણી આપવાનું અને સંધિ કરવાનું કહેણ બાબરે મોકલાવ્યું. પરંતુ એક એવી ઘટના બની કે જેનાથી બાજી પલટાઈ ગઈ. સાંગા રાણાનો એક શિલાદિત્ય નામનો કુંવર રાજપૂત સરદાર ફૂટ્યો. એણે સાંગા રાણાને દગો દીધો. અનેક તડકા છાંયા જોઈ ચૂકેલા બાબર આ તક કેમ ચૂકે? એણે શરાબ છોડ્યો અને ખુદાની બંદગી કરી. પોતાના લશ્કરને ઉશ્કેર્યું. મુસલમાનોને મરવું કે મારવું પણ હટવું નહીં એવી રીતે તૈયાર કર્યા. રાજપૂતોની મુખ્ય હરોળમાંથી શિલાદિત્ય પોતાની ફોજ સહિત બાબરના સૈન્યમાં ભળી ગયો અને રાજપૂતોમાં ભંગાણ પડ્યું. મોટા મોટા સરદારો કપાયા. રાણા સંગ્રામસિંહ ચારેય તરફ ઘેરાઈ ગયા અને સંકટમાં આવ્યા. સાંગા રાણાના દેહ ઉપર કુલ 80 ઘાવ હતા. અગાઉ એણે પોતાના ભાઈ પૃથ્વીરાજ સાથે લડતા એક પાંખ ગુમાવી હતી. ઇબ્રાહિમ લોદી સાથેની લડાઈમાં એક હાથ પણ તેને કપાઈ ગયો હતો. બાબર સાથેના યુદ્ધમાં તોપનો ગોળો પગમાં વાગતા રાણો સાંગો લંગડા થયા હતા. આ સ્થિતિમાં રાણાજીને ઉગારી લેવાની ખાસ જરૂર હતી એમ સરદારોને લાગ્યું, એટલે બધાએ એવો ઠરાવ કર્યો કે રાણાજીનું છત્ર આપણામાંથી કોઈએ ધારણ કરી એમને અન્ય સ્થળે ખસેડી દેવા. મેવાડના મુખ્ય સરદાર સલંબુરાના જાગીરદાર સંદાવંત ઠાકોર રતનસિંહ મહારાણાનું છત્ર ધારણ કરે એવું સરદારોનું સૂચન થયું. ત્યારે રતનસિંહ ચુડાવંત બોલ્યા, અમારા વડવાઓએ મેવાડનું છત્ર અને સિંહાસન મહારાણાના પૂર્વજોને અર્પણ કરેલ છે, એટલે એનો ઉપભોગ મારાથી ન થાય. પણ જો કોઈ સરદાર રાણાનું છત્ર ધારણ કરે તો એની પડખે રહીને પ્રાણ જાય ત્યાં સુધી હું લડીશ. આ વખતે ઝાલા વીર અજાજીએ મહારાણાના છત્ર સામર ધારણ કરી ભયંકર યુદ્ધ આપ્યું. જે યુદ્ધમાં સલુંબરા સરદાર રતનસિંહ અને ઝાલા વીર અજોજી કમાઈ આવ્યા. અનેક વીરોએ પ્રાણ અર્પણ કર્યા. ત્યારે ઘાયલ રાણા સંગ્રામસિંહને મેવાડની પર્વતમાળામાં લઈ જવામાં આવ્યા.
અને બાદશાહ બાબરનો આખરી વિજય થયો. આ અજાજી આ હલ્દીઘાટીના યુદ્ધમાં ધારણ ઝાલાના વંશમાં મહાન પરાક્રમી માનવસિંહજી ઝાલા થયા, જેણે ટના યુદ્ધમાં મહારાણા પ્રતાપને બચાવવા આ જ પ્રમાણે શસ્ત્ર સામર કરી પ્રાણ અર્પણ કર્યું હતું. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવી સ્ટોરી સાથે, એક નવા વીડિયો છે. ત્યાં સુધી આપ સૌ અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, આભાર.